આપણે હવે કેરી ઉતારી આવ્યા છીએ અને આ કેરીને દેશી રીતે પકવવાની છે, ઓર્ગેનિક રીતે. આ કેરી કાચી કેરી છે, એંસીથી પંચ્યાસી ટકા કેરી પાક ઉપર છે અને પંદરથી વીસ ટકા જ પકવવાની છે અને એ દેશી પદ્ધતિથી પકવવાની છે, ઓર્ગેનિક કેરી. એમાં હું તમને બતાવીશ કઈ રીતે પકવવાની. આમાં મિત્રો ઘઉંનું ભૂસું છે. ઘઉં શિયાળામાં આપણે જે ઘઉં કરી અને ઘઉં કાઢ્યા પછી જે આ પાછળનું કચરું નીકળે એ ઘઉંનું ભૂસું છે. એ પેલું નીચે એક લેયર ભૂસાનો કરી દેવાનો. મિત્રો, આ કેરી આ ભૂસા ઉપર રાખી દેવાની. કેરી આવી રીતે મિત્રો ઊભી રાખવાની. વીડિયો પૂરો જોજો તો જ ખબર પડશે, નકે કેરી પાકશે નહીં, કંઈક નીકળી જશે વચ્ચે. તો મિત્રો આપણે કેરીનો એક લેયર તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે ઉંબરવાનું છે ડુંગળી. આ છે ડુંગળી. હવે આ ડુંગળી છે એ કઈ રીતે મૂકવાની? આપણે ડુંગળી એક એક ડુંગળી ચારે ખૂણે એક એક ડુંગળી મૂકી દેવાની અને એક ડુંગળી વચ્ચે મૂકી દેવાની. આ ડુંગળી આવી ગઈ. પછી પાછું આપણે એના ઉપર આ ભૂસાનો સ્પ્રે મારી દેવાનો. એક આ ભૂસું છે, આ ભૂસું પાછું એના ઉપર ભૂસું નાખી આવો નવો લેર એક એના ઉપર બીજો પાથરી દેવાનો. આ એક લેર પાછો ઘઉંના ભૂસાનો મારી દેવાનો.
તો આપણે આ એક લેયર તૈયાર થઈ ગયું છે ઘઉંના ભૂસાનું. હવે આમાં ઘઉંના ભૂસાનું એક જ હાટું નથી મિત્રો, શિયાળુ પાકમાં ગમે તે કર્યું હોય, ઘઉંનું ભૂસું છે કે ઘોડા જીરું છે, કોઈ પણ શિયાળુ પાક જે થયું હોય, રાયડું છે, ગમે એ ગરમ પાક શિયાળામાં જે થયેલો હોય ને એનું ભૂસું આમાં હાલે. ઘઉંનું એક જ કે ઘઉંનું કદાચ અવેલેબલ ના હોય તો બીજું પણ હાલે આમાં. હવે એના માટે પાછો આપણે એક બીજો લેયર વરે મારી દઈશું કેરીનું, આ કાચી કેરીનું. લાવો, આમાં મિત્રો થોડીક મહેનત થાય, પણ કેરી નેચરલ રીતે તમે પકવી શકો છો અને ગમે એટલી ક્વોન્ટિટી પકવી શકો. એવું નથી કે બે પાંચ કિલો પકવો, તમે આમાં બસો કિલો પણ પકવી શકો, પાંચસો કિલો પણ આવી રીતે પકવી શકો છો. કેરી વધારે હોય તો ડુંગળી વધારે રાખવાની અને ભૂસું વધારે જોશે ઘઉંનું. તો મિત્રો આપણો બીજો લેયર તૈયાર થઈ ગયો છે. હવે એના માથે પણ આપણે સેમ ટુ સેમ જે નીચે આપણે જે નીચે પોઝિશન રહી એ જ રીતે એમાં હવે ડુંગળી મૂકવાની. આ ડુંગળી છે, એક આ ખૂણે, એક પેલા ખૂણે, એક વચ્ચે અને બે સાઈડમાં, એક આ બાજુ, એક આ સાઈડમાં. પાછું આના માથે ભૂસું નાખી દેવાનું. આમને આમ તમે દસ બાર લે કરી શકો છો, બસોથી પાંચસો કિલો આમને આમ તમે પકવી શકો છો. આના માથે પાછું ભૂસું નાખવાનું, પાછું ભૂસું નાખીને પાછું વરે કેરીનું એક થાળ લઈ લેવાનો, પાછી ડુંગળી નાખીને વરે ભૂસું નાખવાનું. આમ કરીને તમે જેટલી કેરી તમારે પકવવી હોય એ રીતે આ પદ્ધતિથી પાકી શકશે. હવે આમાં મિત્રો એક એવું છે કે ડુંગળી, ડુંગળીનું કારણ શું, ડુંગળી આમાં નાખવાથી શું ફાયદો? તો ડુંગળી નાખવાથી એક જ ફાયદો એ છે કે ડુંગળી છે એનો ક્રાઇટેરિયા કવર કરે છે, કે જેથી કરીને આ ડુંગળી અહીંયા હશે આની માથે ભૂસાનું લેયર આવી જશે, એટલે ડુંગળી એનો એરિયા ક્રાઇટેરિયા પસંદ કરશે કે એ એવું કરશે કે બહારની હવા અંદર નહીં આવવા દે ને અંદરની હવા બહાર નહીં જાય. એટલે એના કારણે અંદરની અંદરની ગરમી રહેશે, ગરમીના કારણે કેરી એની મેતાએ પાક ઉપર આવી જશે અને પાકી જશે અને ખાવામાં મજા આવશે આપણને. કોઈ પણ દવા વગરની કેરી આવી રીતે પાકી જશે મિત્રો, ઓર્ગેનિક રીતે.
અને ખાસ તો એક જ ઈ છે કે તમે જે કેરી મિત્રો પસંદ કરો, માર્કેટમાંથી કાચી કેરી તમે પસંદ કરો, એ પસંદ કરવામાં કેરીમાં તમારે જોવાનું કેરીમાં દાણી પડી ગયેલી હોવી જોઈએ અને પ્લસ એનું માથું ઉપરનું દબાલ હોવું જોઈએ. એ જ કેરી તમે માર્કેટમાંથી કાચી કેરી લઈને આવી કેરીની પસંદ પસંદગી કરજો તો જ કેરી પાકશે. હાવ કાચી કેરી હશે તો આ ટેકનોલોજીથી નહીં પાકે, આ ખાસ નોંધી લેજો. કેરી એંસીથી નેવું ટકા પાક ઉપર હોવી જોઈએ ઝાડ ઉપર, અને દાણી પડેલી હોવી જોઈએ. દાણી પડેલ હશે ને તો જ એ કેરી પાકશે આવી રીતે, નકે કેરી કાચી જ રહેશે, કેરી બગડશે પણ પાકશે નહીં. તો આ આપણી કેરી પકવવાની પદ્ધતિ હતી. આવી રીતે કેરી અમે પકવી અને ગ્રાહકને આપી છીએ. બસ તો આવી રીતે મિત્રો માથે પેપર પાથરી અને ઉપર કોથળા ઢાંકી દેવાના અને મૂકી દેવાનું પછી. બસ તો આ રીતે મિત્રો કેરી આપણે પકવી છીએ દેશી રીતે, ઓર્ગેનિક રીતે. અને આ કેરી ઓછામાં ઓછી છત્રીસ કલાક, છત્રીસથી અડતાલીસ કલાકમાં આ કેરી પાકી જશે મિત્રો. છત્રીસ કલાકમાં ઓછામાં ઓછા અઢીથી ત્રણ દિવસ લાગશે આને. અને દવાવાળી કેરી હોય તો બાર કલાક કે ચોવીસ કલાકમાં પાકી જતી હોય છે. આને થોડોક સમય લેશે પણ ટેસ્ટમાં અને ખાવામાં બહુ મજા આવશે. ખાવામાં કેરી સારી, સ્વાસ્થ્ય માટે સારી રહેશે. દવાવાળી વસ્તુ મજા ના આવે ખાવામાં. ને આ રીતે તમે ઘરે પણ માર્કેટમાંથી કાચી કેરી લઈ અને પકવી શકો છો. આ ઓર્ગેનિક રીતે તમે પકવી શકો છો. તો આ પકવવાનું હતું એ મેં તમારા સુધી શેર કર્યું. વિડીયો મજા આવી હોય તો લાઈક કરજો અને શેર શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આજના વિડીયોમાં આટલું. રજા આપશો. ધન્યવાદ.